નમસ્કાર મિત્રો, અમારી The Aavkar chenalમાં તમારું સ્વાગત છે. મિત્રો, જય સુરાપુરા દાદા. મિત્રો, અમારી આ ચેનલ લાઈક કરો, શેર કરો, subscribe કરો. મિત્રો, અમે જો આટલી મહેનત કરતા હો તમારા માટે સુરાપુરા દાદાને અવનવા વિડીયા, રોજે રોજ નવી માહિતી અમે લાવીએ. મિત્રો, અમે ખૂબ જ મહેનત હોય છે, રોજે રોજ માહિતી લાવવી, થંબનેલ બનાવવા, એડિટિંગ કરવું, ફોનમાં બહુ જ ટાઈમ આપવો પડે છે. તો મિત્રો, તમને subscribe કરવામાં કંઈ લાંબો ટાઈમ, subscribeના બટન ઉપર ક્લિક કરવામાં કોઈ લાંબો ટાઈમ થતો નથી મિત્રો. તો મિત્રો, લાઈક, શેર, subscribe જરૂરથી કરશો, દિલથી લખજો જય સુરાપુરા દાદા. મિત્રો મિત્રો અમે કહીએ કે આ વીડિયો લાઈક કરો, subscribe કરો, પણ અમે જો કહીએ તમે subscribe કરો એમાં મજા ના આવે. મિત્રો, તમે દિલથી subscribe કરી નાખો. સુરાપુરા દાદાને માનતા હો તો આ વિડીયોને subscribe જરૂરથી કરજો, લાઈક જરૂરથી કરજો. મિત્રો, એક માહિતી સોશિયલ મીડિયામાં પ્રમાણે જે દાનભા બાપુનો એક ભાઈ કોઈ વિરોધ કરી રહ્યા છે, એ ભાઈને આપે કોઈ ઓળખતા નહીં, પણ એ ભાઈને ખોટો વિરોધ દાનભા બાપુનો ન કરાય. એ દાનભા બાપુનો વિરોધ નહીં કરતા, એ હિન્દુ આપણા ધર્મનો વિરોધ કરી રહ્યા છે. જે તે ભાઈઓ આપે ઓળખતા નહીં, પણ એ ખોટો વિરોધ કરી રહ્યા છે. એ ભાઈને ખબર નથી કે જે દાનભા બાપુ કોણ છે. દાનભા બાપુને તો અમે ભગવાન જેવા માનીએ છીએ, ભગવાન છે. મિત્રો, આટલી સેવા કરવી, લાખોની પબ્લિક આવે છે સુરાપુરા ધામમાં. એ ભાઈને કહેવા હું એટલું જ કહીશ, વધારે હું કહેતો નહીં, પણ કે જો તારા ઘરે જ એક પ્રસંગ કરવો હોય, ગમે તે મોટો પ્રસંગ કરવો હોય, તો તારે એક મહિના પહેલાં વિચારવું પડે કે કેટલી પબ્લિક આવશે ને કેટલો જમણવાર કરવો પડશે, બધું હચવાશે કે નહીં હચવાય. તો એ તારા ઘરે પ્રસંગ તો કરી રહ્યો છે. તો આ તો દાનભા બાપુ નિસ્વાર્થ ભાવે લોકોની સેવા કરી રહ્યા છે, એક રૂપિયો પણ લેતા નથી, જાત મહેનત કરી, નોકરી કરી અને એમનું ગુજરાન ચલાવી રહ્યા છે અને કોઈની ખોટી સલાહ નથી આપી રહ્યા. કેટલા લોકો હજારોની સંખ્યામાં લોકોનો દારૂ પણ છોડાયા છે, નશા પણ છોડાયા છે. પણ જે ભાઈ વિરોધ કરી રહ્યા છે એ ખોટો વિરોધ કરી રહ્યા છે કે જો આટલા લોકોનો દારૂ છોડાવતા હોય દાનભા બાપુ, તો તમે જ તમારા પરિવારમાં કોઈ દારૂ પીતો હોય એને પણ બંધ કરાવો, તો તમને ખબર પડે કે દારૂ કેવી રીતના બંધ કરાવો. બહુ કાઠું કામ છે. આ તો હજારો લાખો લોકોના દારૂ જે નશામાં નશો કરી રહ્યા છે એમનો દારૂ દાનભા બાપુ કેટલા લોકોનો બંધ કર્યા છે. મિત્રો, પછી મિત્રો, આ ભાઈ વિરોધ કરી રહ્યા છે. જો હિન્દુનો દીકરો હોય તો આ દાનભા બાપુનો, આ હિન્દુ ધર્મનો વિરોધ ન કરે મિત્રો. અને એને એ ભાઈ રેકોર્ડિંગમાં એવું પણ મોકલ્યું હતું કે ભાઈ, ચમત્કાર મને બતાડો. પણ ચમત્કાર તો ગોળા તને ખબર નથી જે કે દાનભા બાપુ અને જે સુરાપુરા ધામ લાખોની પબ્લિક આવે છે. પબ્લિક કોઈ ગાંડી તો હોતી નથી. કોઈ આટલી પબ્લિક આ ભેગી કોઈ નાની વાત ના કહેવાય મિત્રો. કોઈ દાનભા બાપુ કોઈ આટલા લોકોને કોઈ ફોન કરીને તો કોઈ બોલાવતા નથી કે તમે અમારા સુરાપુરા ધામ દર્શન કરવા આવો. એ આપોઆપ આવે છે, એમનું કામ થાય છે, એમની મનોકામના સુરાપુરા દાદા પૂરી કરે છે ત્યારે આવે છે. કોઈ પબ્લિક ગાંડી તો હોતી નથી. તો આ ભાઈને મારું એટલું કહેવું છે કે વિરોધ ન કરાય. અને વિરોધ કરતા કરવાવાળા આટલા કેટલા આવ્યા ને કેટલા જતા રહ્યા મિત્રો. હા, સાતા સાચા માર્ગમાં ચાલો દાનભા બાપુ, કોઈ ખોટું કોઈનું કરતા નહીં. સત્યનો વિજય થાય છે. સત્યના માર્ગ ઉપર ચાલનારો માણસનો સદાયને માટે વિજય થતો આવ્યો છે, થતો રહેશે. સદાયને દાનભા બાપુનો સદાયને માટે વિજય, વિજય ને વિજય થતો રહેશે. મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સ અવશ્ય લખશો. તમે આજે ભાઈ વિશે પણ કોમેન્ટ બોક્સ અવશ્ય લખજો કે આપણા દાનભા બાપુનો વિરોધ કરી રહ્યો છે, સુરાપુરા દાદાનો વિરોધ કરી, આપણા હિન્દુ ધર્મનો વિરોધ કરી રહ્યો છે. તો મિત્રો, લાઈક કરો, શેર કરો અને subscribe કરો. આ વીડિયો એટલો subscribe કરો કે આ ભાઈ સુધી પહોંચે એવી હું આશા રાખું છું. કોમેન્ટ બોક્સ સુરાપુરા દાદાનું દિલથી સુરાપુરા દાદાનું નામ લખશો, subscribe જરૂરથી કરો. જય સુરાપુરા દાદા.